ભરૂચ કસક ઢાળ ઉપર વરસાદમાં રોડ ધોવાતા કપચીનો જથ્થો ઢગલો થતા બે ટ્રેક્ટર ભરાતા કોન્ટ્રાક્ટરની ગોબાચાળી સામે આવી હતી.
ભરૂચ નગરપાલિકા દ્વારા ડામર કપચીના રોડ બનાવવામાં આવે છે, પરંતુ ખરેખર કપચી સાથે ડામરનો ઉપયોગ થાય છે ખરો? તેવા સવાલો વચ્ચે હાલમાં જ વરસી રહેલા વરસાદમાં સ્ટેશનથી ઢાળ ઉતરીને કસક ગરનાળા તરફ જવાના માર્ગ ઉપર સામાન્ય એટલે કે વરસેલા વરસાદમાં રોડ ધોવાઈને કપચીનો જથ્થો એક બાજુ થયો હોવાના દ્રશ્યો વચ્ચે કપચીમાંથી પસાર થતા વાહન ચાલકો સ્લીપ થઈ જવાના કારણે રોડ ઉપર પટકાતા હોવાના અનેક બનાવો બાદ સ્થાનિક નરસિંહપુરા વિસ્તારના લોકોએ દોડી આવી રોડ ઉપર પટકાતા લોકોને ઉઠાવીને આ માર્ગને એક તરફનો બંધ કરવાની ફરજ પડી હતી. ભરૂચ નગરપાલિકાના કોન્ટ્રાક્ટરોએ બનાવેલા રોડનો વિકાસ ધોવાઈ જતા કપચીના જથ્થા બે ટ્રેક્ટર ભરાય તેટલો ઉઠાવવાની ફરજ પડી હોય તેના પરથી ફલિત થાય છે કે ડામર કપચીના રોડમાં ડામર વપરાતો નથી, માત્ર ઓઇલવાળી કપચી નાખવામાં આવતી હોવાના કારણે વરસાદમાં રોડ ધોવાઈ જવાની ગંભીર ઘટનાઓ બનતી હોય છે. તેવા અનેક કિસ્સાઓ સામે આવતા આખરે નગરપાલિકાના આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવાની માંગ પણ ઉઠી રહી છે.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427726273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.